નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ મનપા વેન્ડર દ્વારા કરાતા દબાણ પર કડક કાર્યવાહી હાથ ધરે તેની ઓથ નીચે વિદ્યાનગર વિસ્તારમાં રાજકીય પક્ષ સાથે સંકળાયેલા નેતા દ્વારા દંડ સ્વરૂપે ઉઘરાણા કરતો ઓડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને ગણગણાટ. શું મનપા કમિશનર તપાસ હાથ ધરશેના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. આણંદ મનપા વિસ્તારમાં વેન્ડર ઝોન ઊભા કરવાનો પ્રશ્ન પેચીદો બની રહ્યો હોય, મનપા દ્વારા ઠેર ઠેર દબાણ હટાવવામાં આવી રહ્યા હોય, જેની ઓથ નીચે વિદ્યાનગર વિસ્તારમાં રાજકીય પક્ષ સાથે સંકળાયેલા નેતા દ્વારા વેપલા કરવા હોય તો દંડ સ્વરૂપે ઉઘરાણા કરતો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ગણગણાટ વ્યાપી જવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે. આ મુદ્દે વિદ્યાનગર પાલિકા સંકુલ ખાતે બેસતા મનપા કમિશનર પગલાં લેશે ના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. દર્શક મિત્રો, તમે જે ઓડિયો સાંભળી રહ્યા છો તે વાયરલ ઓડિયોની ક્લિપ છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયો ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી. આ
આજથી જે આપણા મિટિંગમાં નક્કી થયું હતું તે પ્રમાણે હજુ પણ લારીઓનો સમય અનુકૂળતા પ્રમાણે મૂકતા નથી, સાંજે 7-8 વાગ્યા સુધી બંધ કરતા નથી અને પોતાની ઘેર લારીઓ લઈ જતા નહીં. આજથી જો એ પ્રકારનું કોઈ પણ માણસ પકડાશે, લારી ગમે ત્યાં મૂકેલી હશે, એ લોકોને પણ 500 રૂપિયા દંડ અને સાંજે 6 વાગે લારી બંધ નહીં થાય એને પણ 500 રૂપિયા દંડ. એ દંડની રકમ ઉર્વશીવાળા અશોકભાઈ આજથી ઉઘરાવશે અને તમારે કાયદેસર આપી જ દેવાની રહેશે. જો એમાં એક પણ લારીવાળો આગો પાછો થશે તો એનું સદંતર હું બંધ કરી દઈશ. એમાં કશું કોઈનું ચાલશે નહીં, એ કોઈ પણ સમાજનો હશે. એમાં જે નિયમ બનાવ્યો છે એ નિયમમાં રહો, પાટો બનાવ્યો છે પાટામાં રહો, બરાબર છે, તો જ આપણું સારું રહેશે. તમને કે કઈ કઈ વગર કામની મારી જીભ અને ગળું દુખી ગયું. હવે આ ફોલો કરતા નહીં. આજથી આ રૂલ્સ ફોલો નહીં કરે એના માટે કડક પગલાં અને આજથી તમારે 500 રૂપિયા અશોકભાઈને આપી જ દેવાના, કોઈ પણ આર્ગ્યુમેન્ટ કરવા નહીં. 6 વાગ્યાની ઉપર 1 મિનિટ પણ થશે તો પણ તમારે આપી દેવાના રહેશે, બરાબર છે? 500 રૂપિયા આપી જ દેવાના. જે નહીં આપે અશોકભાઈને એને કાલથી લારી બંધ કરી દેવામાં આવશે. આ કડક સૂચના હતી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।